રાતના ચાર સોર નીકળ્યા બાપુ રાતના ચાર સોર નીકળ્યા અને જાતા હતા એ શું કરવા જતો હોય તો કઈ કહેવાનું હોય નહીં સોર શું કામ રાખ્યા નીકળે હા કલાકારો રાખ્યા શું કામ નીકળે આપા ભાઈ ડાયલો કરવા નીકળે ને હા એક જેન્સ ખમા એક ઈ ને બે વગાડવા વાળા સાર ની ટીમ હોય ડાયરો એમ ચાર ચોર નીકળ્યા

ગામ નો ભાંગે છે એટલે આ ચોરે કીધું જોરુ બાપુ બેઠા કેવું લાગે મને વાહ વાહ મને આમ શું છે આ લાઈટ એક જેટ હામી પડે છે બાપુ એટલે આ પાસળ તો પછી તમતમ જ થાય છે અને હવે તો આ લાઈટ આવી એલઈડી બાપુ હા ઓછા પાવરે ઝાઝા તેજ આવું વધવા મળ્યું અને આમાં આ આ આ હકીકત કેમ જરૂર બાપુ કહો માનો તો ધૂપ છે નહીંતર ધવાડો માનીએ તો ધૂપ એટલે બધા ચોરે કીધું કે ભાઈ ઈ ગામમાં પાણી ન પીવાય નહીં તેની પછી ખાતર ન પડે હા એ વાત સાચી આમ જોયું તા એક બાપુ ઝૂંપડી દેખાણી આવી ધાર ઉપર કે હા સામે ક્યાંક ઝૂંપડી છે ટમટમ્યો દીવો જગે મૂળ તો ધૂણીનો તાપના તિખારા નીકળતા બાપુ ધૂણી ધકાવીને બેઠેલા ઓલાય કીધું ન્યાય નો જવાય ન્યા તો એક સંત ની કુટિયા ત્યારે ચોરે કીધું જ્ઞા નો જવું તો જાવું ક્યાં દુનિયા તો બધી હળગે છે અને બાપુ આગળ તો બધું સરખું હોય જ્ઞાન જવું જવું ક્યાં તો હાલો સારે સોર ગયા બાપુ ને બાપુ સંસાર ની કઈ બીજી ખબર નહીં બસ ભજન સિવાય અને તાજા જઈ બાર વર્ષ પછી ગુરુજી પહેલે નોખી મઢી કરેલી કામ ઈધર ભજન કરે હા

ये धंधा दिन का नहीं है बाबू अच्छा बेटे रात को खातर पड़ जाता है अरे बाबू खातर पड़ जाता है अच्छा बेटे खातर पड़ता क्या छे कि बाबू ये ना वर्णन नहीं होता है वो तो प्रैक्टिकल देखना पड़ता है देखने के बाद मालूम अच्छा बेटा देखना पड़ता है तो चलो मेरा भी भजन हो गया 2:00 तो बज गया है तो हम भी तुम्हारे साथ चले बोला बाबू के बाबू हो हो ना काम हव करो અરે બેટા તુમ ચારે ખાતર પાડ રહે તો હમને કોણ સા બુરા કામ ક્યાં હમ ખાતર નહીં પાડ સકતે અરે નહીં પાડ સકતે તો દેખ નહી સકતે હમ સાથમાં આયંગે નહીં બાપુ તમે રેવા દે તો બીજે કોણી મારી લઈ લે ને તારા ડોહા આડા દેવા થા તો બાપુ કંઠિયો આડા દેવા હો અમે ફલાણા બાપુના ના હા બાકી હરિ ઓમ ને આરતી તો કે તો બાપુ હો આવ તૈયાર બાપુ તૈયાર જ હતા બસ લગાવેલી એક હાથમાં શીપિયો એક હાથમાં કમડલ ખંભામાં જોડી કે ચલો બેટા ચોરે કીધું કે બાપુ ચીપિયા ચલેગા ગા કમડલ રખ દો ક્યુ બેટા કમડલ કો રખ બાપુ એક હાથ તો ખુલ્લા રહેના ચાહીએ ને વંડી ઠેકને કે લઈએ અચ્છા વંડી ઠેક ના પડતા બાપુ ઘણા પ્રયોગ આવતા હે ચલો તો સહી બાપુ ચાર જોર ને પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી

अरे बाबू दौड़ता दौड़ता साखड़ियों कोई बात नहीं बेटा फला नहीं बाबू पानी फेरा लो फो फेर पूरा पगला नहीं पड़ना चाहिए बाबू अरे बापूर बापू वाल बापू जहाँ शिपियो क्या करते हो बेटा अरे बापू डोकाते है देख लो बापू बात सही लेकिन ये धंधे में बोलना मना है પછી ઈશ્વર નું ચિત્ત ચોરવાનું ખાતર પાડો તો ભલે કોઈ પણ ખાતર નિયમ તો એક જ છે બોલના મના મૌન હો જાઓ કે બાપુ બોલને મન નહીં બોલેગે બેટા નહીં બિલકુલ નહીં બોલેગે બેટા બિલકુલ નહીં બોલેગે લેકિન ખાતર કેસે પડતા હે બે ચોર બાપુ તમને દિવાલ કુદીને અંદર બે ચોરે બાપુને ટેકો કર્યો બાપુ જાય છે આરામ કરીને અંદર

મકાનમાં ચાર ઓરડા ચારે ઓરડા એક એક ચોર બાપુ ના ભાગમાં આવ્યુંડું બાપુએ તો ટૂંકમાં અંધારો હતો એટલે બાપુએ લાઈટ કરી બાપુ આમ થોડાક આમ હતા એટલે બી આમ લાઈટ કરી બાપુ સાધુ ઘરમાં આવે પ્રકાશ અંજવાળું ન થાય તો તો એને સાધુ નો કહેવાય ભલા માણસ હા બાપુ એ રોહડાની લાઈટ હૃદય એટલે રોહડું હૃદય રોહોડા લાઈટ ચાલુ કરી અને રોડામાં બાપુ નજર ફેરવી તો ગેહ કા આટા ગોલ ઘી ચકર ઇલાયસી ઘી ક્યા દિન સે મેં ભૂખા તીન દિન સે મેરા ઠાકુર ભૂખા હમ પહેલે ઠાકુરજી કો ભોગ લગા બાદ ખાતર પાડેંગે અને બાપુ એ કોક ના ઘિરે બાપુ થાળી ચાર કરી રાતના હટી ભાગ્યો હા સોળી માં હેરે શોખ રહી ગયો બાપુ એ જ શોંખ વગાડ્યો ભાઈઓ એમાં અઢી વાગીએ એમાં આવા શાંત વાતાવરણમાં જ્યાં તમરું નહોતું બોલતું ન્યા કારણ કે તમરુ શાંતિથી સુઈ ગયેલું અઢી વાગે આડે પડખે થઈ સન્નાટો બાપુ અહીંયા લાવો હું વગાડું અહીંયા લાવો મારથી વાત વાહ બાપુ એ આવો શંખ ભૂક્યો ભાઈ અને શંખ તો ફૂક્યો બાપુ પણ આખું મકાન ધણેલું અને ચોર છે બારી ની ગ્રીલો તોડી તોડી ગયા અને પાછા ધોડતા જાય કેતા લે લે તારો બાપને ભેગો લે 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 આડા દેવાના દીકરા છે ચોર નીકળી ગયા અને આ દેશનો નો સંત જેથી શંખ વગાડે તેથી કામ કરો લોભ મોહના ચોર ભાગી ન જાય તો તો કઈ ન કહેવાય

ખરેખર દર્શન ગરધણી કોણ મકાન કયું એમાં નથી જવું અને આ દેશ નો સંત જગાડવાનું જ કામ કરે છે માં સુવડાવવાનું કામ કરે છે માં હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સુઈ જાય બ્રતરીને સુવડાવી દે તેથી સદગુરુ આવીને જગાડે કુઠે તારું જગતને કામ છે એટલે મેખાણીએ કીધું કે અહીંયા જગાડ્યો ઉઠજે મારા કેહરી તારું હિંદવાણું જુવે વાટ આયા હતમ જાગી ગયો ગર્ધણી જાગી ગયો ગામના દોડી દોડીને આવ્યા બાપુ તો એમ જ છે હો આરોગોને નંદલાલ રે મારા પ્રેમ ને તાલે આરે રસોય મે તો પર બારી ગુપાડી કારણ કે આ છે રાંધી નહોતી મેં માધવ ના સ્વામી શામળે તમ પર જાવું બલિહાર રે મારા પ્રેમ ની થાળી મેં બહુ થાળ ખાધા પછી ગાતા શીખ્યો બાબુ સતનારાયણ ની કથામાં થાળ ની વાટે થાળ ચાલુ થાય ને જરૂર બાપુ જમવા પડેલી મેં મુઠ્યું હોય જમવા પધાર વાળી મોટર મોટરના ટાટર પડી ગયા હોય તબરા બોલતા બંધ થઈ ગયા હોય વાડિયલી જમવા પધારો નંદલાલ ચાલુ થાય વાડિયેલી નીકળી માધવ દાસ બાપુ કેવા આપણા થોડ આપડા કેવા થાળ અને અહીંયા સતનારાયણ ની કથા હોય અને અહીંયા હજી આરતી છેલ્લી આરતી જેમ કેવાય ઉતરતી હોય અને આપડી માવું જે આમ બહેન જે આરતી ચાલુ કરે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા કાળા ને કાબરિયા કીધા વાદી ના મન વર્તી લીધા પતાળ જઈને નાગ નાગણીઓને દર્શન દીધા કમળ ભાર લાવ્યા રે મેં એક જગ્યાએ ગાયું તો એક જણો મન કે ભાજપમાં લાગો લે આમ આવે ને કમળ ભાઈ એમાં પંજો ફીટ નથી થતો કેમ કરવું સાહેબ જા ફીટ થાતું હોય અહીંયા થાય પંજો કમળ જ આવે કમળ ભારો લાવ્યા ભગવાન કમલ નય નામ કમલા પતિ કમલેશ્વર કમલ ના આસન વાળી કમલ નયન આ વિષ્ણુ નો થાળ બાપુ માનો થાળી કમળ ભારો લાવ્યા તમે સાંભળજો તમે તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘર નું આખું વાતાવરણ હાલતું હોય સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો કેવો બાપુ લીહો કેવો મીઠો થાય પ્રસાદ કોઈ પણ આપણી જ ઘેરે એ શીરો બન્યો હોય પણ એ સત્યનારાયણ ભગવાન ને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેદી નથી થાતો અખતરો કરજો હું કામ ત્યારે બનાવે છે ને ભાવ છે અહીંયા આરતી ગવાતી ને ત્યારે શેલો આમા આટો હાલતો હોય શીરા આરતી ની આરો બાપુ તબીથો હાલતો હોય કારાને કાબરિયા કીધા વાદીના મનવર રોડામાં હંભળાતું હોય એની હારવાર તો વિથો હાલતો હોય અને એવો શીરો મીઠો થાય કે આમ હથેળીમાં આવે તો ગળામાં ગલગલિયા મળે થાવા નમ પાર્વતી પતિ હર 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 કહેતા તો હરી ગયો હોય હમણાંમાં એક લોભીના પેટના એ કથા કરે લોભીના પેટના જનો વડવો કો કોરોના હશે આ કોરોના એટલે હવા જ નહીં બહુ વાત ગમે ખરેખર એને એમ છું કે કરે તો આપણે સત્યનારાયણ ની કથા કરવી જોવે એટલે એમ કરે કરવી ને એને કથા કરી લેવું અને તમે જોજો આપણે ગામડામાં જોઈ છે પેલે આજે પસાર જણા બેઠા હોય પેલો આજે ચાલુ થાય ને ત્યારે પસાર જણા બેઠા હોય કુટુંબી સંબંધી આવ્યા હોય અને બે પાસ પાડો હોય પાસમે આજે સૌ ડાયરો ભેગો થઈ જાય એટલે ઓલા પચાસ હોય ને ઓલો ગામનો જે શીરો બનાવવા ભાઈ જે આવેલો ને નાથો એ નાથાને કીધું જો બધા આમ જો પચાસ જણ આવ્યા છે ફટાફટ આમ જો પચાસ ને થાય એટલો શીરો બનાવ્યો પણ બન્યું એવું અહીંયા શીરો તૈયાર અહીંયા કથા તૈયાર અહીંયા થાળ પૂરો તો હોડું દોઢ હોય એના બાપ આવ્યા નાથો ને બે હામ હામું જોવે પ્રસાદ પચાનો દોઢો આવી ગયા નાથાને કીધું જોજે બટા હાથ ને કલા પોગી રેવો જોવે ત્યાં વળી ના થા ઈ પોણોનો વધારું તો નાખ્યો નઈ અદી પરજો જો આમ આમ બાપુ શિરો દીધો નઈ આમ લૂસતો ગયો બધો સોપડતો ગયો બોલો સીતારામ બોલો સીતારામ મનેશ પ્રસાદ ખાતો નઈ સાટ્યો એક જણો વાડીએલી આવેલો વાળું બાકી એને એમ તો શીરામાં ગોઠણ માર્યું ત્યાં જઈ અને શેલે બેઠેલો અન ઓલાને આમ થોડોક લીંબુ જીતલ્યો આપ્યો થોડોક

એક જણે ને જો કોઈ દી પ્રસાદ મહેતતો હોય ને એને સેતરવો નહી ઈશ્વરને નજીક કોઈ કોઈ દી છેતરાય નહીં એક જનતા ને એક જનાર્દન ને એક ઈશ્વર ને આ જનતા ને બેને તમે છેતરી ન શકો નવીન લાગે થોડુંક ઘડીક થોડાક નહી લાગે હારું બાકી જનતા ને જનાર્દન કીધી છે જનતા ઈચ ઈશ્વર જનતા ભગવાન છે એને છેતરી ન શકો એક જણે સપનાની કથામાં ક્યો ને આમ તો બાપુ આમ શીરાવ આમ દીધો થોડોક તેને એમ છું પાછો લો પ્રસાદ વાળો હાથ વાહ લીધો બીજો હાથ ધીર્યો હવે કઠણાઈ જોજો વાહ તાહડા ખાલી ગયો ને વાહલી કુતરું લુબરકું મારી ગયું હાવ બોલો અને બાપુએ શંખ ભૂક્યો બે વાગ્યા ઘરે ગરદણી જાગી ગયા ગામના જાગી ગયા અને બાપુ ને પકડ્યા અને બાપુ તો થાળ ગાતા હતા આવો આવો ભક્ત છે ને આવો થાળ હું થાળ કે ગામના કે હું થાળ અરે બેટા

ભાઈ ગયા બાપુ કુદિન ગયા અરેખો બેટા હમરા કોઈ દુસરા ભાવ તો હૈ નહી હમ તેરે ઘર મે ખાતર પાડને આયે થાર લોકો થઈ चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे रसोई घर, में दिया जलाया, तेरे रसोई घर में देखा तो गेहूं का तो भी नहीं भोग लगाया था तो लगा ब्रह्म मुहूर्त है ठाकुर को भोग लगा दे तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया उसमें कौन सा बुरा काम किया बाबू गढ़ी हम चिख गयो अन्गाम नानक खबर સંત ને સામું જોઈએ નિર્દોષતામાં એ ચોર ની હારે એક સંત મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું જો આજ મારી ઘરે એક એક સંત ના આવ્યા હોત